આ ભગવાને આવી જિંદગી આપીને એને કરતાં આમ ન આપી હોત ને તો સારું હતું. કેમ કે પ્રોબ્લેમ એવી જિંદગીમાં એમ થાય, ઘણી વખત એવું થાય કે આની કરતાં તો મરી જવું સારું. આવી જિંદગી જીવાય આમ માણામાંય નહીં ને ઢોરમાંય નહીં એવી જિંદગી થઈ ગઈ.
કેમ એવી હાલત થઈ ગઈ છે?
એવી જ થઈ જાય ને. આ કાંઈ ધંધો નહીં થયો, શું કરવું સાહેબ? આ તડકામાં બેહવું પડે આમ આવી રીતે, કાંઈ ધંધો હાલે નહીં, કોઈ સાથ સહકાર દે નહીં, કોઈ નોકરી આપે નહીં.
કેમ છો?
કેમ છો? આવો આવો જય શ્રી.
તમે જ ફોન કર્યો હતો?
હા, મેં જ ફોન કર્યો હતો. જય ભગવાન.
શું નામ છે તમારું?
મારું નામ દિનેશ. દિનેશ દિનેશ.
દિનેશભાઈ.
હા હા, બેસો બેસો.
તો અહીંયા બેસી શકું? તો દિનેશભાઈ, આજે મેં જોયું કે તમે તડકામાં આટલી બધી મહેનત કરો છો, તો તડકો નહીં લાગતો હોય? છત્રી કે એવું કંઈ નથી તમારી પાસે?
છત્રી સાહેબ, મારી પ્રોબ્લેમ એવી છે ને, મારું દુઃખ એવું છે ને કે હું કોઈને કહી નથી શકતો. પ્રોબ્લેમ બહુ છે મારી હારી. આ બધી વસ્તુ અહીંયા લાવું છું ને તોય હું આમ માંડ માંડ લાવું છું. એ તમે છત્રીની વાત કરો, છત્રી મારે કઈ રીતે લેવી? તકલીફ બહુ પડે છે. વરસાદ આવ્યો હોય તો મારે ઘરે વહી જવું પડે, કેમ કે છત્રી મારીથી લેવાય નહીં, કોઈ એકવાર હલાય નહીં, તકલીફનો પાર નહીં, કોઈ નોકરી ના આપે. અપંગના લીધે થઈને કોઈ માણસો આમ નોકરી પર રાખે નહીં. જાય તો એમ કે તમે નહીં હાલો, તમે જાઓ, તમે તારે તમે આમાં કામ ન કરી શકો. એ પોઝિશનમાંથી અમને આમ કાઢી નાખે માણસો, કોઈ આમ ભાવ આમ પ્રેમ ભાવ ન આપે. એટલે અત્યારે આ એટલે મારે આ ધંધો કરવો પડે, મારી પાસે કાંઈ રહ્યું નહીં. કેમ કે ભગવાન મને એવો દુઃખી બનાવ્યો છે, એટલું દુઃખ આપ્યું ભગવાને મને કે એની પ્રોબ્લેમનો કોઈ પાર નહીં થયો.
કેમ રડો છો? શું થયું?
બહુ પ્રોબ્લેમ છે, શું કહું, કામ ધંધો હાલે નહીં, પૈસા પૈસાનું લીધું
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
બહુ. કોને કહેવા જવું મારું દુઃખ? એક વાર અપંગને લીધે થઈને કોઈ ઓલું કરે નહીં સાહેબ, કેવી તકલીફ પડે મારે, કોને કહેવા જવું?
તો દિનેશભાઈ, હાલમાં સૌથી વધારે તમને રોડ ઉપર મહેનત કરવામાં શું તકલીફ પડે છે?
મહેનત કરવામાં મારે આ બધું અહીંથી વસ્તુ લાવી, એક વાર આ તડકાનું મારે બેહવું પડે, વરસાદ આવ્યો હોય તો ઘરે વહી જવું પડે, કેમ કે આ મારે કેમ ઓલું કરવું, આ જલ્દી જલ્દી લેવું પડે ફટાફટ. આમાં કાંઈ મળતું નથી, પણ ઠીક હવે હાક્યા રાખું, 50-100 રૂપિયા જે મળે એ મહેનત કર્યા કરું.
બહુ બહુ સારી વાત કહેવાય છે દિનેશભાઈ. આજે તમારાથી મહેનત નથી થતી, તમારાથી ચલાતું નથી, છતાં પણ તમે તડકામાં મહેનત કરો છો એ બહુ મોટી વાત છે.
સાહેબ આ મહેનત કરું, મારું મન જાણે હું બહુ પ્રોબ્લેમમાં છું, કોને કહેવા જાઉં હું મારી પ્રોબ્લેમ, બહુ હેરાન ગતિમાં છું અત્યારે.
કેમ આજે તમારું દુઃખ સાંભળવાળું કોઈ જ નથી દિનેશભાઈ?
કોઈ નથી, કોઈ કે આપને કોઈ ઓલું કરતું નથી, એવું લાગે કોઈ છે જ નહીં. આપણું ધંધો નથી હાલતો, પૈસા વગેરે ગામમાં કોઈ કાંઈ ઓલું ન કરે, પ્રોબ્લેમની પ્રોબ્લેમ છે, કોને કહેવા જવું મારે?
પ્લીઝ દિનેશભાઈ, પહેલાં તો રડો નહીં. આજે અમે આવીએ છીએ તો તમને કંઈક એવી મદદ કરીશું કે તમારે જે પણ જીવન જીવવામાં તકલીફ પડી રહી છે એમાં તમને 100% રાહત મળશે. ઠીક છે દિનેશભાઈ, તમે બિલકુલ ચિંતા નહીં કરો.
હું તમારી બહુ વાટ જોતો હતો, મેં કીધું આજ આવશે કાલે આવશે, આ ચોમાસાની એક વાર તકલીફ પડે, મારે ધંધો હાલે નહીં, શું કરવું? વરસાદ આવે તો બધું લઈને ઘરે જવું પડે.
તો આજે અમે તમારી શું હેલ્પ કરીએ જેથી કરીને તમારે જે પણ જિંદગી જીવવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
તમે મેં તમારા ઓલા જોયા ને વીડિયા, તો એમાં તમે બહુ હેલ્પ કરી છે, માણસો બહુ ખુશ થઈ બિચારા, જે મારી જેવા વિકલાંગ હતા, નિરાધાર, જેને કોઈનો સહારો નહોતો, એને તમે બહુ સપોર્ટ આપ્યો, એને કેબિન મેકી દીધું, એને બહુ આ માલ સામાન નાખી દીધો. તમે મારે ઘણો માલ લાવવો હોય, હું અહીંયા વેચું, પણ મારે એ બધું મારે લેવાય નહીં ને, એટલે મેં કીધું આ એક કેબિન તમે મેકી દો ને મને, તો મારે એ બધું સામાન એમાં પીડ્યો રહે અને વ્યવસ્થિત રીતે મારો કામ ધંધો હાલે અને મારું ગુજરાન એમને ધીરું ધીરું હાલ્યા કરે, એવી હું તમારી પાસેથી ઓલી કરું છું, કરી છે.
ચિંતા નહીં કરો દિનેશભાઈ, આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી રીતના સપોર્ટ રૂપ બનશે કે તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં તમને 100% રાહત મળશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં. અને દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ વ્યક્તિની કહાની સાંભળી છે. હાલમાં આ દિવ્યાંગ વ્યક્તિ ચાલી પણ નથી શકતા, છતાં પણ આજે આ તડકાની અંદર રોડ ઉપર મહેનત કરે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ દિવ્યાંગ વ્યક્તિથી મહેનત નથી થતી, છતાં પણ આજે તડકાની અંદર, વરસાદની અંદર આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત કરી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ અને આજે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ વ્યક્તિને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, જે જીવન જીવવામાં તકલીફ પડી રહી છે, એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. આજે દિવ્યાંગ વ્યક્તિએ કીધું એ પ્રમાણે કે આજે અમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે જેમને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે અમે અપંગ છીએ, આજે વિકલાંગ છીએ, એના કારણે અમને કોઈ નોકરી નથી આપતું. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટર બનવું જોઈએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ રોડ ઉપર કઈ રીતના મહેનત કરી રહ્યા હતા. આજે આપણી થોડી મદદથી આ ભાઈના જીવનમાં આપણે બદલાવ લાવવાની કોશિશ કરતા હોય છે. આજે આ રોજગારના માધ્યમથી ભાઈના જીવનમાં ઘણો બધો બદલાવ આવશે, કારણ કે ભાઈ જે રીતના રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા, તો તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે તડકામાં, ચોમાસામાં ભાઈ કઈ રીતના રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા. ભાઈ ચાલી પણ નથી શકતા, છતાં પણ રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવું જોઈએ. આજે આ રોજગારના માધ્યમથી ભાઈના જીવનમાં ઘણો બધો બદલાવ તો આવશે જ તે, પણ હવેથી ભાઈ વધારે માલ સામાન પણ વેચી શકશે અને વધારે કમાઈને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નરેન્દ્રભાઈ વોરા, હસ્મિતાબેન વોરા જે અમદાવાદના રહેવાસી છે અને કૈલાસ પાટેકર અને ચંપાવતી પાટેકર જે પુણેના રહેવાસી છે. આજે આ બંને ફેમિલી તરફથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે આ બંને ફેમિલીએ આ દિવ્યાંગ વ્યક્તિને સપોર્ટરૂપ બન્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નરેન્દ્રભાઈ હોરા, અસ્મિતાબેન હોરા અને કૈલાસ પાટેકર અને ચંપાવતી પાટેકરનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી હતી, જે જીવન જીવવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે અને તમે આગળ જે રીતના રોડ પર મહેનત કરી રહ્યા હતા એ તો ખરેખર દુઃખનીય હતું, પણ હવેથી તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે કેવું લાગે છે આ રોજગાર સેટઅપ થયા પછી?
રોજગાર રાગ્યા ઓલા કર્યા પછી બહુ સરસ લાગે છે. બહુ સારું કામ કર્યું તમે, કેમ કે હું રોડ ઉપર કામ કરતો હતો, કાંઈ નહોતું મળતું મને, અને આ તમે બધું ગોઠવી દીધું. એક ડબલું મારે ન મેકવું પડ્યું, બધું તમે વ્યવસ્થિત રીતે મેકી દીધું. હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નરેન્દ્રભાઈ હોરા, હસ્મિતાબેન હોરા જે અમદાવાદના રહેવાસી છે, કૈલાસ પાટેકર અને ચંપાવતી પાટેકર જે પુણેના રહેવાસી છે. આજે આ બંને ફેમિલી તરફથી તમને આ સંપૂર્ણ રોજગાર માટે સપોર્ટ કર્યો છે. તો તમે આજે આ બંને ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો?
એ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એ લોકોએ મને બહુ સારી હેલ્પ કરી કહેવાય.
તમારો આભાર, કેમ કે આ હા હું ઓલો નિરાધાર થઈ ગયેલો હતો અને આ એક વ્યવસાયિક રીતે ધંધો મને ગોતી દીધો. હા, રોડ ઉપર રખડતો એવું હતું મારી પોઝિશન, અને તમે આ મને એક કેબિન મેકી દીધું, મસ્ત મજાનો માલ બાલ બધું નાખી દીધું, એક ડબલું મારે ન લેવું પડ્યું, એ વ્યવસ્થા બહુ સારી કરી દીધી. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much, thank you so much. તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. હવેથી આ દિવ્યાંગ વ્યક્તિ વધારે મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં મહેનત કરીને આગળ વધી શકશે. આજે જે પણ શક્ય બન્યું છે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બધું શક્ય બન્યું છે. આજે આ રોજગારના માધ્યમથી તમારા જિંદગીમાં શું બદલાવ આવશે?
હવે મારે જિંદગીમાં બદલાવ આવશે. મેં મારે નાના નાના બોલ્યા હોય ને, મારા દરેક ઈચ્છા એ પૂરી થાય. આમાં હું કામ કરીશ, મહેનત કરીશ અને મારી હું શીખી જિંદગી જીવીશ.
અને તમે જે રીતના પહેલાં મહેનત કરી રહ્યા હતા એમાં શું તકલીફ પડતી હતી?
એમાં બહુ તકલીફ પડતી, હાલતું નહીં, તડકાનું કે વરસાદ આવે તો બેસવું પડતું હોય અને આમ કાંઈ કમાણી ન થતી, પૈસા પૈસા આવતા નહીં, પૈસા વગર તો પ્રોબ્લેમ બહુ ઊભા થતા. અને આમાં હું સારી રીતે કમાઈ શકીશ. તમે આ બધું મને મેકી દીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે આમાં મારું બધું વ્યવસ્થિત રીતે હાલશે.
તો દોસ્તો, ફાઇનલી આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે. અને તમે દરેક લોકો આગળના વિડીયો પણ જોયું હશે કે આ દિવ્યાંગ વ્યક્તિ રોડ ઉપર કઈ રીતના મહેનત કરી રહ્યો હતો. દોસ્તો, વિચાર તો કરો, જે વ્યક્તિને મહેનત કરવી છે એ વ્યક્તિ પાસે કોઈ પણ બહાના નથી હોતા. આજે આ દિવ્યાંગ વ્યક્તિ છે જે બિલકુલ ચાલી નથી શકતા, છતાં પણ રોડ તડકામાં, વરસાદમાં પણ આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત કરી રહ્યો હતો. તો દોસ્તો, હર હંમેશના માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવું જોઈએ, જેથી કરીને આવા દિવ્યાંગ લોકોને જીવનમાં જે પણ તકલીફ, જીવન જીવવામાં જે પણ તકલીફ પડતી હોય એમાં આવા દિવ્યાંગ લોકોને બહુ મોટી રાહત મળે. કારણ કે આજે આવા દિવ્યાંગ લોકોને મહેનત તો કરવી છે, પણ આજે આવા દિવ્યાંગ લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે લાચારતા સાથે જીવતા હોય છે. તો દોસ્તો, હર હંમેશના માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવું જોઈએ. તો બસ દોસ્તો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને જો અમારું આ કાર્ય પસંદ આવ્યું હોય તો પ્લીઝ તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અમે આ વધારે દિવ્યાંગ લોકો સુધી પહોંચી શકીએ અને વધારે દિવ્યાંગ લોકોની મદદ કરી શકીએ. તો બસ દોસ્તો, આજ માટે એટલું જ છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.